The Maharaja Sayajirao university ખાતે દિવ્યાંગજનો માટે એશિયાની સૌથી મોટી ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું. Vadodara ની ટેકનો ફેકલ્ટીમાં પ્રેરણા ઇવેન્ટના પ્રથમ દિવસનું ઉત્સાહભેર સમાપન કરવામાં આવ્યું હતું. The Maharaja Sayajirao University Faculty of Technology and એન્જિનિયરિંગમાં વિદ્યાર્થીઓ દ્વારા યોજાતી પ્રેરણા ધી ઇમેન્સિપેશન એ દિવ્યાંગજનો માટેની સૌથી મોટી ઇવેન્ટ છે. દિવ્યાંગજનોના મનોબળને પ્રબળ કરતી તથા જીવનમાં કાંઈક કરી બતાવવા માટે તૈયાર કરતી પ્રેરણા ઇવેન્ટને યુનેસ્કો તરફથી છ વખત પેટ્રોનેજ પ્રાપ્ત થયો છે તથા લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં પણ પોતાનું અભૂતપૂર્વ સ્થાન ધરાવે છે. આ ઉપરાંત વિશ્વવિખ્યાત નેતા એવા શ્રી નરેન્દ્રભાઈ મોદી તરફથી પણ એપ્રિસિએશન લેટર પ્રાપ્ત થયેલ છે. તદુપરાંત ગૌરવવંતી Gujarat ના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તરફથી પણ શુભેચ્છા પત્ર પ્રાપ્ત થયો છે. આ વર્ષે આ ઇવેન્ટમાં 21 અને 22 સપ્ટેમ્બરના રોજ "The Diaries of Investigators from Clue Truth" થીમની સાથે યોજાઈ હતી, જેમાં સમગ્ર ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગને થીમને અનુસંધાનમાં સુશોભિત કરવામાં આવી હતી. ડીએ સ્પોર્ટ્સ એ 21 રોજ યોજવામાં આવી હતી, જેમાં પેરાટાઇક્વાન્ડો અને પેરાસિટિંગ વોલીબોલનું કલાભવન ખાતે પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પેરાસિટિંગ વોલીબોલમાં ધડથી નીચેનો કોઈપણ ભાગ જમીન સાથે સ્પર્શ થતો હોવો જોઈએ. પેરાસિટિંગ વોલીબોલ રમતા સુરતથી ટીમ આવી હતી, જેમણે રાષ્ટ્રીય કક્ષાની રમતમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો હતો.
પ્રેરણા ધ ઇમેન્સિપેશન એ દિવ્યાંગજનો માટે કરવામાં આવતી એશિયા ખંડની સૌથી મોટી ઇવેન્ટ છે, જેને છ વખત યુનેસ્કો તરફથી પેટ્રોનેજ પ્રાપ્ત થયેલું છે. આ ઉપરાંત તેનું લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં પણ નામ છે. આ સાથે જ ભારત સરકાર અને Gujarat સરકાર તરફથી પણ અમને અપ્રિશિએશન લેટર પ્રાપ્ત થયેલો છે. જેમ કે આજે 21 સપ્ટેમ્બરના રોજ અમે અમારી પ્રેરણા ઇવેન્ટ સવારે 7 વાગ્યે શુભારંભ થઈ ચૂકી છે, કે જેની થીમ છે "The Diaries of Investigators from Clues to Truth". આ થીમ સાથે આજે આખી ફેકલ્ટીને અમે શણગારેલી છે અને આ સાથે જ અમારી પ્રથમ દિવસમાં ડીએ સ્પોર્ટ્સ અને ડીએ ઇવેન્ટ સામેલ હોય છે, કે જેમાં ડીએ સ્પોર્ટ્સમાં પેરાસિટિંગ વોલીબોલ રમત ખતમ થઈ ચૂકી છે અને આ સાથે જ ડીએ ઇવેન્ટ્સમાં ઘણી બધી ઇવેન્ટો ફેકલ્ટીમાં તથા મેદાનમાં ચાલુ છે, જેમાં મેદાનમાં 10x shooting અને ગોળાફેંકની રમત ચાલુ છે. આ સાથે જ ફેકલ્ટીના વિવિધ ક્લાસોમાં ચેસ, કેરમ વગેરે જેવી રમતો ચાલુ છે. આ ઉપરાંત ડ્રોઈંગ લેબમાં ચિત્ર સ્પર્ધા જેવી રમતો ચાલુ છે અને મેઇન ઓડિટોરિયમમાં અમારે main ઓડિટોરિયમમાં સિંગિંગની સ્પર્ધા ચાલુ થઈ ગઈ છે.
બધિર વ્યક્તિઓ માટેની રંગોલીની સ્પર્ધા રૂમ નંબર 46A, 46D, 46C, 46G, 49A અથવા 49B એ શરૂ થઈ રહી છે.
આ સાથે જ અહીં અત્યારે 500થી વધારે માણસોનું ઉમરામણ ભેગું થયું છે અને સૌ હસી ખુશીથી પોતાની રમતોમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે.
તમામ વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી છે
હું Media કોઓર્ડિનેટર ભાર્ગવી ટાલર.
અમે સુરતથી આવ્યા છીએ. અમે સિટિંગ વોલીબોલ રમવા Vadodara મુકામે પ્રેરણાની જે ઇવેન્ટ છે એમાં ભાગ લેવા આવ્યા છીએ અને અહીંયા આવ્યા પછી ખરેખર અમારા માટે ગૌરવની વાત છે કે પ્રેરણાએ જે દિવ્યાંગો માટે જે પ્લેટફોર્મ પૂરું પાડ્યું રમતગમત ક્ષેત્રે, અત્યારે આપણું ભારત સરકાર પણ આ ગેમ વિશે સજાગ છે અને પ્રેરણાએ આ જે event sitting volleyball first time in Vadodara માં કે તમામ દિવ્યાંગો સુધી આ ઇવેન્ટ પહોંચે અને લોકો વધુને વધુ આ ગેમ રમે, કારણ કે આ સિટિંગ વોલીબોલ છે તે એશિયન ગેમ સાથે ખેલો ઇન્ડિયા અને એબિલિમ્પિક એશિયન ગેમમાં પણ આ ગેમનો સમાવેશ છે. તો પ્રેરણા દ્વારા આ આયોજિત ગેમમાં સિટિંગ વોલીબોલની જે રમત હતી એમાં અમને ખૂબ આનંદ આવ્યો અને ખૂબ મજા આવી અને અહીંનું આયોજન પણ એટલું સજ્જ હતું કે ખરેખર સેલ્યુટ છે. અમે ઓલરેડી ભૂતકાળમાં સિટિંગ વોલીબોલની સાથે સાથે wheelchair basketball, wheelchair cricket, wheelchair rugby, wheelchair throwball, આ ઉપરાંત ચેસ, કેરમ એવી નેશનલ કક્ષાએ પણ પરફોર્મન્સ કરી ચૂક્યા છીએ. અમારી આ સુરતની આખી ટીમ છે. મારું નામ પરેશભાઈ.